Morbi જિલ્લા કોંગ્રેસ મહાનગરપાલિકાનો ઘેરાવ કરશે. પ્રાથમિક સુવિધાના અભાવ મુદ્દે કોંગ્રેસ મનપાનો ઘેરાવ કરશે. કોંગ્રેસના વિરોધ કાર્યક્રમને લઈ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત. ડીવાયએસપી સહિતના અધિકારીઓ બંદોબસ્તમાં જોડાયા છે. મોરબીમાં આજે કોંગ્રેસ જે વિરોધ કરવાની છે. મોરબીમાં પ્રાથમિક સુવિધાના અભાવ મુદ્દે કોંગ્રેસ આજે મનપાનો ઘેરાવ કરવાની છે. વધુ વિગતો સાથે સંવાદદાતા પરાક્રમસિંહ આપણી સાથે છે. પરાક્રમસિંહ, જે રીતે આજે મોરબીમાં કોંગ્રેસ ઘેરાવ કરવાની છે, પ્રાથમિક સુવિધાનો અભાવ છે તેના મુદ્દે કોંગ્રેસ મનપાનો ઘેરાવ કરવાની છે, શું વિગતો?
ચોક્કસ, સૌરાષ્ટ્રની અંદર અત્યારે મોરબી ચર્ચામાં છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત, લોખંડી બંદોબસ્ત અત્યારે ગોઠવી દેવામાં આવ્યો છે. મોરબી મહાનગરપાલિકા બન્યું છે, પરંતુ અહીંયા રોડ રસ્તાનો સૌથી મોટો મુદ્દો છે. અહીંયા કોંગ્રેસના જે અગ્રણીઓ પહોંચ્યા છે, સૌરાષ્ટ્ર કોંગ્રેસના અગ્રણી લલિતભાઈ કગથરા ની આગેવાનીમાં વિરોધ પ્રદર્શન છે. કોંગ્રેસના કાર્યકર્તાઓ અહીંયા પહોંચ્યા છે. સૌથી વધારે રોડ રસ્તાનો પ્રશ્ન છે, ત્યારે જોઈ શકાય છે કે આ રીતે કોંગ્રેસના જે આગેવાનો છે તેમના દ્વારા વિરોધ કરવામાં આવશે. હરદેવસિંહ આપણી સાથે છે. હરદેવસિંહ, શું વિરોધ કરવા માટે શું ભેગા થયા છો અત્યારે, શું કહેશો?
મોરબી એ સૌરાષ્ટ્રનો પાટનગર છે અને મોરબી નગરપાલિકા હવે મહાનગરપાલિકામાં ફેરવાણી છે, ત્યારે મોરબીના જુદા જુદા વિસ્તારમાંના જે લોકોની જે જરૂરિયાત છે એ પૈકીના પાણીના પ્રશ્નો હોય, ગટરના પ્રશ્નો હોય, અને તાજેતરમાં મહાનગરપાલિકાનો દરજ્જો આપ્યા પછી તમે જોવો છો કે એક ઇંચ વરસાદ થાય તો મોરબીના જુદા જુદા વિસ્તારોમાં ગોઠણ ગોઠણ સમા પાણી અને પ્રજા સ્વયંભૂ રોડ ઉપર આવે અને મોરબીના પ્રશ્નો માટે કલેક્ટરશ્રી અને બાકીના અધિકારીઓએ એ પાણીમાં ચાલવું પડે ત્યારે એને વાસ્તવિક વસ્તુની ખબર પડી કે મોરબી નગરપાલિકા કે જે મહાનગરપાલિકા બનવા જઈ રહી છે, રોડ રસ્તા, દબાણો, અસંખ્ય પ્રશ્નો છે. એને ધ્યાને લઈ અને આજે મોરબી શહેર અને મોરબી જિલ્લાના તમામ કોંગ્રેસના આગેવાનો મોરબીવાસીઓ સાથે મોરબી નગરપાલિકાનો ઘેરાવનો કાર્યક્રમ રાખેલો છે.
તમે શું કહેવા માંગશો, શું વિરોધ પ્રદર્શન? ચોક્કસ અહીંયા જોઈ શકાય છે કે શહેર પ્રમુખ આપણી સાથે છે. શું વિરોધ છે તમારો?
મોરબીની પરિસ્થિતિ અત્યંત બદતર છે. મોરબી શહેરની અંદર રખડતા ઢોરોનો ત્રાસ છે, રસ્તાઓ સારા નથી, ગટરના પાણી લોકોના ઘરમાં ગરે છે. આવી મુખ્ય સમસ્યાઓને લઈને આજે કોંગ્રેસ પરિવાર મોરબીની જનતાની પડખે ઊભો રહીને મોરબીની જનતાના પ્રશ્નોને વાચા આપવા માટે આજે અમે સૌ મહાનગરપાલિકા કચેરીએ ઘેરાવ માટે એકઠા થયા છીએ. ત્યારે આ મોરબીની જનતાને પણ આપના માધ્યમથી પણ આહવાન કરું છું કે આપના જે કંઈ પણ પ્રશ્નો હોય હજુ પણ આપ સૌ અમારી સાથે આ મહાનગરપાલિકા ઘેરાવમાં જોડાઈ શકો છો ને અમારી સાથે જોડાઓ.
તમે શું કહેશો, કઈ રીતે વિરોધ પ્રદર્શન?
વિરોધ તો આ ચેલેન્જ ઉપર ચેલેન્જ ચાલે છે. એની ચેલેન્જ માટે પહેલા એ કહેવાનું થાય છે કે મોરબીની દશા ત્રીસ વર્ષથી આ પ્રજા હેરાન છે.
અને તાળા મારવાની તૈયારી કરી રહ્યા છે. ખોટી ચેલેન્જ મારોમાં પ્રજાના કામ કરો અને અહીંયા ખાડા બધા બુરો. ત્રીસ વર્ષથી આ બધા પબ્લિક હેરાન છે. એક ને એક સત્તામાં હવે એમ કહી કે વિરોધ પક્ષને એકવાર ચાન્સ આપો, પછી ખબર પડે કે મોરબીનું કેવા કામ થાય.
ચોક્કસ ભાઈ, તમે તાળું લઈને કેમ પહોંચ્યા છો?
બસ આજે જે મોરબીવાસીઓના કોઈ પણ કામ નથી થતા, જેના કારણે આજે અમારે હવે નગરપાલિકાની જરૂરિયાત નથી એવું લાગે છે, જેના કારણે આજે તાળાબંધી કરવાની છે.
ચોક્કસ કોંગ્રેસના જે આગેવાનો છે તેમના દ્વારા બેનરો તાળા સાથે અત્યારે બેનરો અને તાળું લઈને પહોંચ્યા છે. જે તમે શું કહેશો ભાઈ, વિરોધ પક્ષ
આજે મોરબીમાં ત્રીસ વર્ષથી આ ભાજપનું શાસન ચાલી રહ્યું છે. લોકો સ્વયંભૂ રોડ રસ્તા ઉપર આવી ગયા છે, ત્યારે આ લોકોને ખ્યાલ આવે છે કે આ મોરબીની હાલત બેહતર છે. એક પણ રોડ મોરબી સિટીમાં હાલે એવો નથી. મસ્ત મોટા ખાટા છે, વરસાદી પાણીનો ક્યાંય પણ નિકાલ નથી. વોકરા અને જે મોન્સૂનની કામગીરી કરવી જોઈએ એ આ લોકોએ કરેલી નથી. પીવાના પાણીની વ્યવસ્થા નથી. આવા ઘણા બધા લોકો પ્રશ્ન છે અને આજે અમે મહાનગરપાલિકાને તાળાબંધી કરવાના છે.
તાળાબંધી કરવાના છો? તાળાબંધી
આ લોકોને અમે કહેવાના છે કે ભાઈ, કે તમે અહીંયા ઓફિસમાં બેસી અને શું કરી રહ્યા છો? પ્રજા હેરાન છે, પરેશાન છે. ત્યારે અમે આજે નગરપાલિકાને તાળાબંધી કરવાના છે.
જ્યારે આ મોરબીની જનતા અત્યારે જાગૃત બની છે, ત્યારે ત્રીસ વર્ષથી આ ભાજપનું શાસન છે. તમે મોરબીની અંદર તમારી નજર સામે જોજો, નથી ક્યાંય રસ્તા, નથી ક્યાંય ગટરની વ્યવસ્થા, નથી પાણી પીવાની વ્યવસ્થા. ત્યારે આ સ્વયંભૂ લોકો આજે જોડાણા છે. મહાનગરપાલિકાના તંત્ર જ્યારે કુંભકર્ણની નિંદ્રામાં સૂતું છે ત્યારે અમે જગાડવા માટે આવ્યા છીએ અને અમે જો આ તંત્ર અમારી વાત નહીં સાંભળે તો અમે તાળાબંધી પણ આજ કરવાના છીએ.
ચોક્કસથી ભારે વિરોધ પ્રદર્શન રોડ રસ્તાને લઈને જોઈ શકાય છે કે હવે કોંગ્રેસ મેદાનમાં આવી છે. કોંગ્રેસના જે નેતાઓ છે તેમના દ્વારા વિરોધ પ્રદર્શન અત્યારે જોઈ શકાય છે કે મહાનગરપાલિકા કચેરીની બહાર આ રીતે બેનરો સાથે કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન અત્યારે કરવામાં આવી રહ્યું છે. જોઈ શકાય છે કે અહીંયા જે બેન બેન શું વિરોધ છે તમારો?
હાય હાય.
અમારો મોરબી સિટીમાં કોઈના પણ કામ નથી થતા.
મહાનગરપાલિકા, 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 મહાનગરપાલિકા.
ગટર ભરાઈ જાય છે, ભૂગર્ભ ગટરના પાણી ઘરમાં ગરી જાય છે. અવારનવાર રજૂઆત કરવા છતાં નિંબર તંત્ર કોઈ કામ કરતું નથી, એટલે અમારે વિરોધ ઈ છે.
રોડ રસ્તાના કામ ચાલુ થયા કે નથી?
રોડ રસ્તાના કામ ક્યાંય પણ ચાલુ નથી. હા.
અ નગરપા મહાનગરપાલિકા થયા પછી અને ઈ પહેલા પણ અમારી પરિસ્થિતિ ખરાબ જ છે. ગટરો ખૂબ ઉભરાય છે, એનો કોઈ નિકાલ નથી અને વારંવાર અરજી કરવા છતાં કોઈ એનો નિકાલ કરવામાં આવતો નથી. તો અમે આજે એનો ઘેરાવો કરવા આવેલા છીએ. અમારે પૂરતો ન્યાય જોઈએ અને અમારે ગટરું અને રોડ રસ્તાનો અમારો ફરીથી બનાવવામાં આવે એનો અમારો ન્યાય માંગવા આવેલા છીએ.
ચોક્કસથી કોંગ્રેસ
ફોન નંબર આપ્યા છે ને એ ફોન ઉપાડતા ના ઉપાડતા નથી,
એ કોઈ ઉપાડતા નથી.
ઉપાડતા.
ના નથી ઉપાડતા.
નહીં,
ઈ એમ.
ફોન બંધ કરી દેવામાં આવેલા છે. અમને નંબર આપી ગયેલા છે કે કાંઈ પણ તકલીફ હોય તો તમારે ઘેરાવો નહીં કરવાનો, અમને ફોન કરી દેવાનો, તો અમારા પાંચ દસ થી પાંચ મિનિટમાં હાજર થઈ જશું.
જી
પણ એને પોતે જ ફોન.
ચોક્કસ કોંગ્રેસના અન્ય જે નેતાઓ પણ અત્યારે આવી રહ્યા છે. થોડી જ વારમાં લલિત લલિતભાઈ કગથરા છે એ પણ આવી પહોંચશે. અત્યારે દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. પીરજાદા સાહેબ આવે છે, પૂર્વ ધારાસભ્ય છે વાંકાનેરના.
જી પરાક્રમ.
આપણે એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું, કેમ કે મોરબી અત્યારે ચર્ચામાં છે. પીરજાદા સાહેબ, શું વિરોધ પ્રદર્શન છે તમારું?
જે લાંબા સમયથી રસ્તાના, ગટરના ને આ બધા કામો જે પડતર છે અને આટલો વિરોધ પ્રદર્શન હોવા છતાં ચાલુ ચોમાસામાં આ કામ નથી થતા, એ માટે પાર્ટી એનો આ વિરોધ કરે.
ધારાસભ્ય રાજીનામું આપવાની વાત કરી રહ્યા છે. એક બાજુ મોરબીના ધારાસભ્ય, બીજું બીજી બાજુ Gopal Italia, આ બંને એકબીજા